Hi friends, hello everyone. ફરાળી મેંદુવડા અને ફરાળી આલુ ટિક્કી ટ્રાય કરવી હોય તો ચાલો આપણે તેની રેસીપી જોઈએ. સૌથી પહેલાં તો એક કુકરમાં બટેટા લઈ લેવાના, સાંબો પલાળીને રાખી દેવાનો, તે સાંબો આમાં એડ કરી દેવાનો, થોડું પાણી એડ કરવાનું. પાણી એડ કરી દીધા બાદ હળદર અને મીઠું એડ કરીશું. હવે ગેસ ઉપર મૂકીશું, ગેસ ઓન કરીશું અને કુકર બંધ કરી દઈશું અને 2થી 3 સીટી વગાડી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે બફાઈ ગયું છે. હવે એને એક ડીશમાં કાઢી લઈશું અને એકદમ સરસ ઠરવા દઈશું. હવે તેમાં આપણે ચટણી પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું. એકદમ ફરાળી રેસીપી છે, તમે ઉપવાસમાં કે ફરાળમાં ટ્રાય કરી શકો છો. કોથમીર એડ કરીશું, મરચું અને આદું એડ કરી દઈશું. એકદમ સરસ તમે જોઈ શકો છો, બધું બરાબર રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ચમચા વડે બધું આવી રીતના મિક્સ કરી લઈશું. હવે ઠરી ગયું હોય એટલે આપણે હાથમાં તેલ અને પાણી ચોપડી આવી રીતના ગોળ ગોળ વાળી લઈશું આલુ ટિક્કી. આવી રીતના આલુ ટિક્કીનો શેપ આપી દઈશું. તમે આને મેંદુવડાનો શેપ પણ આપી શકો છો. એવી રીતના તમારે જે શેપમાં કરવું હોય તે શેપમાં તમે વાળી શકો છો હાથેથી. હવે આને આપણે તેલમાં ફ્રાય કરવાના છે. તેના માટે આપણે તેલ ગરમ મૂકીશું અને આલુ ટિક્કી અને મેંદુવડાને આપણે ફ્રાય કરી લઈશું. એકદમ new recipe છે ફરાળી, ઘરે ટ્રાય કરજો અને પછી મને કમેન્ટ બોક્સમાં કહેજો કે આ રેસીપીસ તમને કેવી લાગી. હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું.
ફરાળી ગ્રીન ચટણીની રેસીપી પણ મેં આગળ મૂકેલી છે, તમે આને ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને વધારે ગમે તો તમારા ફ્રેન્ડ્સ સાથે આ રેસીપી શેર કરજો, જેથી તમારા ફ્રેન્ડ્સને પણ નવી નવી રેસીપીસ જાણવા મળે. અને આવા નવા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ cooking queen janviને સબસ્ક્રાઈબ કરી નાખજો. એકદમ તૈયાર થઈ ગયા છે મેંદુવડા અને આલુ ટિક્કી. તો આપણે સર્વ કરી લઈએ. એકદમ new recipe છે, મહેમાન ઘરે આવ્યા હોય ત્યારે તમે આ ટ્રાય કરો શકો છો. આવી રીતે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને નવા નવા વિડીયોઝ અને રેસિપીઝ જોતા રહેજો. Thank you.